જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઓનલાઈન ફોર્મ છે એ કેવી રીતે ભરવું એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણપણે ચર્ચા છે એ કરવાના છીએ. સૌથી પહેલાં તો તમારે અહીંયા EWS 2 અને LIG online form ભરેલું છે ત્યાં જતું રહેવાનું છે. ત્યાં તમારે EWSમાં જવું હોય તો એના ઉપર ક્લિક કરવાનું છે અને જો તમારે LIGની અંદર ફોર્મ ભરવાનું હોય તો LIGની અંદર ક્લિક કરવાનું છે. હવે બંને સ્કીમ્સનો આપણે ડિટેલ્સની અંદર વિડીયો છે આગળ મૂકેલો છે, તો પણ સ્કીમ વિશે આપણે વાત કરીએ તો EWS 2 જે છે એની અંદર પરિવારની વાર્ષિક આવક જે છે એ 3 લાખ રૂપિયા હોવી જોઈએ અને LIGની અંદર પરિવારની વાર્ષિક આવક છે એ 6 લાખ સુધીની હોવી જોઈએ. EWS 2 પ્રકારનું જે ઘર છે એની કિંમત 5.5 લાખ રૂપિયા છે. એની અંદર તમને 1.5 BHK ઘર છે એ મળશે અને LIG જે આવાસ છે એની જે કિંમત છે એ 12 લાખ રૂપિયા છે અને એમાં તમને 2 BHK ઘર જે છે એ મળશે. હવે આની અંદર આપણે વાત કરીએ તો જે ફોર્મ છે એ ઓનલાઈન ભરવાનું છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીંયા પર જે એપ્લિકેશન ફોર્મ આપેલું છે ત્યાં તમારે જવાનું છે. જેવું તમે એપ્લિકેશન ફોર્મની અંદર જશો એવી એક વેબસાઇટ છે એ ઓપન થશે. અહીંયા પર તમારે તમારું આધાર કાર્ડ અને અહીંયા પર તમારું નામ આધાર પ્રમાણે નામ નાખી અને તમારે સર્ચ છે એ કરવાનું છે. LIGમાં ફોર્મ ભરવાનું હોય તો LIG અને EWSની અંદર EWS 2 લખવાનું. હવે અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર છે એ નાખવાનો રહેશે. OTP નાખી અને તમારે આગળની પ્રોસેસ છે એ કરવાની રહેશે. જેવું તમે સર્ચ, એક OTP વગર પણ આ ફોર્મ છે અત્યારે પ્રોસેસ થઈ રહ્યું છે. એની અંદર સૌથી પહેલાં તો તમારે તમારું નામ ગુજરાતીની અંદર, આધાર કાર્ડની પ્રમાણે અંગ્રેજીની અંદર, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર, બીજો મોબાઈલ નંબર, અલ્ટરનેટ તમારા આધાર નંબર જે છે એ ઓટોમેટિક આવી જશે, ચૂંટણી કાર્ડનો નંબર, રાશન કાર્ડનો નંબર અને અરજદારનું ઈમેલ એડ્રેસ. ત્યાર પછી અરજદાર જે છે એ સ્ત્રી છે કે પુરુષ, પરિણીત છે, અપરિણીત છે કે વિધવા અથવા તો વિધુર છે, એમની ડેટ ઓફ બર્થ શું છે અને અરજદારની ઉંમર શું છે. અરજદાર જે છે એ ફોર્મ બહાર પાડ્યાની તારીખે જે 18 વર્ષ છે એ પૂર્ણ થયેલા હોવા જોઈએ. અરજદારનો ધર્મ શું છે, એટલે કે હિન્દુ છે, મુસ્લિમ છે, શીખ, ખ્રિસ્તી, જૈન, બૌદ્ધ, અન્ય. અરજદારની કેટેગરી શેમાં આવે છે? જનરલ, OBC, OBC અને SEBC એક જ છે, SC, ST કે એક્સ સર્વિસમેન.
અરજદાર જો દિવ્યાંગ હોય તો હા કરવાનું રહેશે અને ના હોય તો ના કરવાનું રહેશે. અરજદાર હાલ જે જગ્યાએ રહે છે ત્યાં ઘર અથવા તો એપાર્ટમેન્ટનું નામ, ત્યારબાદ ફ્લેટ નંબર, સોસાયટીનું નામ, શેરી નંબર, માર્ગ અને રસ્તાનું નામ, આજુબાજુના સ્થળ અથવા તો લેન્ડમાર્કની વિગત, શહેરનું નામ, વોર્ડ કયો છે, જિલ્લો કયો છે. વોર્ડ તમારે અહીંયાથી સર્ચ કરવાનો રહેશે, જિલ્લો કયો છે, રાજ્ય કયું છે અને તમે રાજકોટ શહેરની અંદર કેટલા વર્ષથી રહો છો એ વિગત પણ તમારે અહીંયાથી લખવાની છે. ત્યારબાદ વ્યવસાયની કિંમત શું છે, એટલે કે સ્વરોજગાર છે, નોકરી કરે છે, મજૂરી કરે છે કે કંઈક બીજું છે. હવે આપણે વાત કરીએ તો જે પરિણીત અરજદાર છે એને સહ અરજદાર તરીકે ફરજિયાતપણે પોતાના પતિ અથવા તો પત્નીની વિગત છે ભરવાની રહેશે અને તમામ અરજદારે હયાત સહ અરજદારની વિગત છે એ ફરજિયાત ભરવાની રહેશે. એટલે કે અહીંયા ઉપર તમે સ્ત્રી અથવા તો પુરુષ, એટલે કે ઘરની મહિલાના નામે પણ ફોર્મ ભરી શકો છો અને ઘરના પુરુષના નામે પણ ફોર્મ ભરી શકો છો. પણ જો પુરુષ ફોર્મ ભરતું હોય તો સહ અરજદારની અંદર એમને એમની પત્નીનું નામ લખવાનું રહેશે અને જો તમે પત્નીના નામે ફોર્મ ભરતા હોય તો સહ અરજદારની અંદર પતિનું નામ લખવાનું રહેશે. સહ અરજદારનું નામ લખવાનું છે અંગ્રેજીમાં અને ગુજરાતીમાં. અરજદાર જે છે, અરજદાર જેમ કે પુરુષ હોય તો એમને એમની પત્ની અથવા તો પત્ની ફોર્મ ભરતી હોય તો સહ અરજદાર કોણ છે એનો સંબંધ આની અંદર લખવાનો છે, એનો મોબાઈલ નંબર અને એમનો આધાર કાર્ડનો નંબર આ લખવાનો છે. અરજદાર હાલ જે સ્થળે રહેતા હોય, એમને 1/4/2024 બાદના મકાન વેરા તથા લાઇટ બિલની વિગત છે આની અંદર ભરવાની રહેશે. મકાનના વેરા બિલ 1/4/2024 બાદના, હાલ જે સ્થળે રહેતા હોય તે મકાનના લાઇટ બિલ અથવા તો કનેક્શન નંબર જે છે, ગ્રાહક નંબર, એ પણ 1/4/2024 બાદના નાખવાના રહેશે. ત્યારબાદ અરજદારના કુટુંબની વાર્ષિક આવક કેટલી છે? વાર્ષિક આવકની અંદર તમે આવકનો દાખલો પણ નાખી શકો છો અને ઇન્કમ ટેક્સ રિટર્ન પણ નાખી શકો છો. આવકનો દાખલો તમે નાખો તો 1/4/2023 કે બાદનો અને ઇન્કમ ટેક્સ હોય તો તમારું નાણાકીય વર્ષ 2023 અને 24નું તમારે આની અંદર નાખવાનું રહેશે. ત્યારબાદ કુટુંબની વાર્ષિક આવક કેટલી છે એ, દાખલા નંબર શું છે, જો ઇન્કમ ટેક્સ રિટર્ન હોય તો એની કોપીની ઉપર નંબર જનરેટ થયેલો હોય એ તમારે લખવાનું છે. અને જો તમે આવકનું સર્ટિફિકેટ કઢાવ્યું હશે તો એની પણ તમારે અહીંયા ઉપર વિગત છે એ ભરવાની રહેશે. ત્યારબાદ સહ અરજદાર એટલે કે પતિ પત્ની અથવા તો માતા પિતા અથવા તો કુટુંબના અન્ય કંઈ સભ્ય 2023-24ની અંદર કંઈ કામ કરતા હોય, એમની કંઈ ઇન્કમ હોય તો એ લખવાની રહેશે. ત્યારબાદ અરજદારના કુટુંબના અન્ય સભ્યની નાણાકીય વર્ષ 2023-24ની વાર્ષિક આવક, જો કંઈ કમાણા હોય તો એ લખવાનું અને બાકી ઝીરો લખવાનું અને પછી ત્રણેયનો ટોટલ કરી અને અહીંયા ઉપર લખી દેવાનું છે. ત્યારબાદ અરજદારની બેંકની વિગત, અરજદારનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ એમના ખાતા નંબર, બેંક કઈ છે, બેંક તમારે અહીંયા પરથી બધી જ બેંક આવી જશે, એ સિલેક્ટ કરવાની રહેશે. બ્રાન્ચની વિગત અને આઈએફએસસી કોડ 11 અક્ષરનો હોય. હવે ડોક્યુમેન્ટ્સ કયા કયા તમારે અપલોડ કરવાના રહેશે? ડોક્યુમેન્ટ્સની અંદર અરજદાર જે છે, પુરુષ છે, સ્ત્રી છે, જે પણ અરજદાર છે એમનો પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ બધા જ ડોક્યુમેન્ટ તમારે 1 એમબીની સાઇઝની અંદર અપલોડ કરવાના છે. અહીંયા ઉપર તમારે ફાઇલ છે એ ચૂઝ કરી અને અપલોડ એક્શનની અંદર કરવાનું રહેશે, તો અહીંયા તમને અપલોડેડ દેખાશે. ત્યારબાદ અરજદારની સહી, અરજદારના આધાર કાર્ડની આગળ અને પાછળની ઇમેજ, સહ અરજદાર જે છે એમના આધાર કાર્ડની આગળ અને પાછળની ઇમેજ, અરજદારનું ચૂંટણી કાર્ડ એ પણ આગળ પાછળનું, અરજદારના રાશન કાર્ડના પ્રથમ પેજની તથા જે પેજ ઉપર કુટુંબના તમામ સભ્યના નામ આપતા હોય એ બંને પેજ છે એ એક સાથે અહીંયા ઉપર જોડવાના રહેશે. અરજદાર હાલ જે સ્થળે રહેતા હોય તે મકાનના 1/4/2024 બાદના લાઇટ બિલની કોપી, હાલ જે સ્થળે રહેતા હોય તે મકાનના વેરા બિલની નકલ, બેંક ખાતાની પાસબુકની પ્રથમ બે પેજની તાજેતરની ઇમેજ અથવા તો કેન્સલ ચેક. ત્યારબાદ સરકારશ્રીના અધિકૃત ઓથોરિટી દ્વારા ઇસ્યુ કરેલો આવકનો દાખલો અથવા તો ઇન્કમટેક્સ રિટર્નની જે એકનોલેજમેન્ટ હોય છે, આઈટીઆર, સંપૂર્ણ આઈટીઆર અને આઈટીઆર એકનોલેજમેન્ટ બંને નાખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ઉપરથી તમારે સેલ્ફ અટેસ્ટ પીડીએફ છે, એટલે કે સેલ્ફ ડિક્લેરેશન છે, એ પણ આપવાનું રહેશે. હવે સેલ્ફ ડિક્લેરેશનની અંદર તમારે સ્વપ્રમાણિત આપવાનું છે, એટલે ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે આની અંદર નોટરી કરવાની કે નહીં, તો આમાં લખ્યું છે સ્વપ્રમાણિત સેલ્ફ અટેસ્ટ ડિક્લેરેશન, એ તમારે અહીંયા ઉપર ભરી અને આપવાનું રહેશે કે હું અહીંયા જે અરજદાર છે એનું નામ, ઉંમર, વર્ષ, ધંધો, કયા રાજ્યની અંદર રહે છે, કુટુંબની વાર્ષિક આવક કેટલી છે, કઈ કેટેગરીની અંદર આવે છે, એ આ બધી જ નિયમો છે તમારે વાંચી અરજદારની સહી, પૂરું નામ, સ્થળ અને તારીખ લખી અને અહીંયા ઉપર તમારે અપલોડ કરવાનું રહેશે. હવે આની અંદર વાત કરીએ તો ફોર્મની જે ફી છે 50 રૂપિયા છે, ડિપોઝિટ પેટે 20,000 રૂપિયા ભરવાના છે, એમ કુલ 20,050 રૂપિયા છે ભરવાના થાય છે. જો તમને મકાન ન લાગે તો તમારા 20,000 રૂપિયા છે ફરીથી તમે જે બેંક ખાતાની વિગતો આપેલી છે એની અંદર તમને પરત કરવામાં આવે છે. અને ત્યારબાદ અહીંયાથી સેવ, બધી જ વિગતો વાંચી ટીક કરી અને સેવ અને સબમિટ કરી દેવાનું છે. સેવ અને સબમિટ કરતાં પહેલાં બધી જ વિગતો છે ફરીથી જોઈ લેવી જોઈએ, કારણ કે એકવાર તમારું ફોર્મ સબમિટ થઈ જશે ત્યારબાદ તમે કંઈ પણ આની અંદર ફેરફાર નહીં કરી શકો. એટલા માટે એકવાર સબમિટ કરતાં પહેલાં બધી જ વિગતો ચોક્કસપણે જોઈ લેવાની રહેશે. સબમિટ કરશો એટલે ત્યારબાદ તમારે આની પૂરી પ્રિન્ટ છે એ પણ લઈ લેવાની.
કારણ કે પ્રિન્ટની અંદર એક નંબર જનરેટ થશે, નંબરને તમારે થ્રુ આઉટ સાચવી રાખવાનો રહેશે, કારણ કે ફોર્મ તો ઘણી બધી વાર એક વર્ષ પહેલાં પણ ભરાઈ જતા હોય છે, 6 મહિના પહેલાં પણ ભરાતા હોય છે, પરંતુ ડ્રો થતાં ઘણો બધો ટાઈમ લાગતો હોય છે. એટલા માટે તમારે જે ફોર્મ છે એની એક રિસિપ્ટ જનરેટ થતી હોય છે, એને તમારે સાચવી પ્રિન્ટ કાઢી અને રાખી દેવી જોઈએ. તો આવી રીતે તમે આવાસનું જે ફોર્મ છે એ ઘરે બેઠા ઘરે ભરી શકો છો. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.